મારા માહલાનો ફોન આવ્યો તો ને ભજન રાખ્યા છે. મારા કાકો ગામમાંથી ચાર આવશે, મારે તો લાડવા ખાવા આવશે.
ચમ લે ઊભો થવો હોય શું છે?
કાકા, મારા ક- માનો માહલાનો ફોન આવ્યો તો લા ભજન રાખ્યા છે.
શું લેવા આવ્યો તો? શેના ભજન રાખ્યા છે?
ઈ મને નહીં ખબર, ઈયન ફોન આવ્યો ઈ કે તાર કાકો બે આવતો તમે ભજનમાં.
તે શું તું એક જૂઠું બોલે છે?
તમારી શોખન કાકા, પેલો ચાર્જિંગમાં ફોન પડ્યો તો મેં જો તાર.
એવું છે?
હં.
હા, તો લુકડો બદલાય તું, હું ભજન હાજીને આવું.
શું તમે લુગડા લઈ આવ્યા છો? હું બદલાવું?
ચાર જોડી જ લઈ આવે તમને.
હવે ચાર જોડી લઈ આવ્યા.
રાખો તારા રાખો ને.
શું રાખો તો?
બે દાડા પહેરી ઉછળી આવે છે કાપેડો. હું આપણે બે છોડા તા, હું હાજીને આવું.
હાલ તો હું ઘરે રહ્યો.
સારું, ઓમ લુકડો હારા બદલાવજે, પછી નહીં એવો ને એવો ના આવતો હતો. લુકડા લઈ આનંદ વળી કે લુકડા લઈ લે ઘણા લઈ આવ્યા છે, પણ હવે મોનતા નહીં. આઠું લોહી પી ગયા છે. વહેલા ફોન કરીને કહેતા નહીં, રાત પડે ફોન કરીને કીધી હેરાન કરે છે જબરદસ્ત.
એ પોસ પછી ના ઝઘડામાં મારો હીરો ખોવાણો કચરામાં. ચેડ્યા
હું તમે ઘરે જ આવતો હતો, જો એડો નતો. અમે
ચમ બકતા બકતા આવતા હતા?
ભજન જવાનું છે, મારે આટલું નહીં.
છે મને તો ભજનનો બહુ શોખ છે. હેડો.
તમે વાત કરી દો, હું આવું બધું હાજી.
નહીં કીધું તો તમે મને અડધી રાત નાખો, દાડે નાખો.
નહીં કીધું ને તો આટલું તરત આટલું મને તરત ફોન કર્યો હતો.
હવે હું તમારે ઘરે આવો તમે.
સારું, હું બધા બોલીને આવું.
સારું સારું.
એને બે હાજુ આઢું રે આઢું ના ઘર રાશ. એટલે પેલા ત્રણ જણા ચો ઘડશી મન ગમે તો ઝડી હાથમાં જવું પડશે. એક તો આઠું કે મારા મગજ વગેરે ના લાગે છે, ખબર જ નહીં પડતી. હવે રાતના વળી ભજન રાખવાનું તેને વહેલી ખબર ના હોય, એટલે મને વહેલો ફોન ના કરે, હું બધાને ના કહીએ. હવે રાતના ફોન કર્યો, હવે મારે રાતનું બધાને તો ક્યાં જવાનું? ત્યાં ત્રણ તો વચ્ચે વચ્ચે બેઠા છે, ઓય બેસે છે, ઓય બેસે છે, ઓય બે હું તો ઓય જવા છે, ઓય બેઠા છે હે નક્કી.
રમતુજી, આપણે હમણાંથી ભજન હોય ને, મને તો ભજન ગાવાનો એટલો શોખ છે ને.
ભજન ગાવાનું સુખ તો મને ચડ્યું છે હમણાં જ બહુ.
ચોક ભજન હોય ને તો મજા આવી જાય ગાવાની હો.
ઓવે
પણ અમને તો ભજન નહીં
હાડો તાર ભજનમાં જવાનું છે,
કે
જો લ્યો, ભજન નું નામ લીધું, ભજન આવી ગયું.
મારે આઠું નહીં.
હેડો ગાવા તાર વાહ હવે.
હડો હડો જલ્દી હડો.
હેડો.
અમે એ જ વાત કરતા હતા કે આ તો ભજન ગાવો છે, અમને ભજન ગાવાનો એટલો હરખ છે ને.
એટલે આ ભજન અત્યારે આટલું નિદ્રા છે અમે હડો.
એવું હળવા તેડો.
હું એટલે
આજ તો એવો ભજન ગાયો છે ને
હરખ હસી ગયા
હું હરખ ખાઈ લે, હરખ તો કશું નહીં સડ્યો. રાતને હેરાન કર્યો તો કાલે પોણી વાળી છે ને, હવે અત્યારે પોણી વળતું, પણ અત્યારે નહીં જાવું, કાલ તો હશે.
નથુજી, આગળ તો આવો.
હા,
લાડવા છે કે એમને એમ ભજન છે?
હા,
બધું છે, તમે ચાટતું લાડવો માડવો બધું છે. એની ઝાડુ ખરા ખરા તમે એ કુકડે મેલે એડો એની ઘરની પાછળ એડો મારા ઢગરા ચીચી.
વાહ વાહ, શું ભજન કરી ગયા! ઇને તઈ કરતો હેડ તો તમે.
પછી નહીં આવડતું, ભૂલી ગયો.
એ તો આવડશે, મન નહીં આવડતું આ.
શીખવાડતું.
સોમાજી નહીં આવડતું.
મને પેલું ફોન પછી લોકો હોય
આ ટાઢ ઘણી પડે છે ને હવે હું જાય આજે ઠંડી કેટલી પડે છે હમણાંથી તો હાય. એટલે તાર કાકો ચા રહી ગયા?
એ તો હાથવા જાય છે એટલે મોડું થાય.
અને તને મગજ નહીં?
કેમ?
કેટલો અડીને બેઠો પેલી બધા.
તમે આગા પાડો, તમારા મગજ નહીં.
ઓય તો દીવાલ આવી છે પેલી બધા. બસ બાર વાગે જ આવવાનું છે.
એ આવશે હાજી.
શિક્ષા જ્યાં
હમણે આવતા હશે હવે.
આવતા હશે.
હા હા,
અરે છોકરા, ભજન છે કે આમ લાડવા બીજું છે?
લાડવા ગોટા બધું છે એમ તો.
બધું છે ને?
હા
સારું, હેડો.
હાડો હાડો હડધું હડધું જલ્દી હાડો.
અચ્છા, હેડતા જ આવે છે, ગાડી નહીં?
બે ત્રણ કિલોમીટર જ છે, કોઈ છેટું નહીં કહો.
પગ દુખશે.
હા
બે ત્રણ કિલોમીટર નહીં થાય, બે જ થાય.
બે કિલોમીટર ઓછું છે.
એટલે ઇક્કા વાળો જેટલો ભાડો લે હજાર રૂપિયા.
હા, હેડો. દસ તો વગાડે, હું અમે હેડતું હટ.
હા, હેડ
ભજન થતા થતા, એટલે ભજન થતા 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 પહોંચી જવાનો.
અને હા, ઓને લઈ લેવાનું છે, ઓન લઈ આવવાનું છે.
તો ઘરે એકલો છે ને કોણ લઈ જાય?
તો ઘરમાં ઉઘાડવાનું છે.
હાલો તાર હેડો હેડો
હડધું લે લે, ભારો ભારો ભારો.
હેડો.
સોમાજી, આપણે ભજનમાં જ જા, પણ આ ગોડન છે અંગાથી ગાજર ગાબા મેળા બજાય એવો નહીં લાગતું.
હા હા. જો ભજન ગાવાનો એટલો મૂડ છે મન, પણ આ ગોડો બધું બગાડશે. એટલે એને ટેન્શન ના લે, એ ગોડા તો હું સમજાઈ નાખી તો મારી રીતે હું સમજાવી દઉં.
શું સમજાવશો
હું સમજાવી હેડો ને તમે ભજન ગાવા તમે બે તો હું સમજાવી.
માર મહા એની ભજન શું કોઈ મન ના થાય, મારે નહીં જવાનું કોઈ, તમારે એકલા ને જાય.
આબાનું આબાનું
નથુજી?
હલે
આ જુઓ, કમાડ વાંચેલું છે, જમણવારો નહીં ચાલુ, ભજન નું કોઈ રણાગાચે નહીં. શું છે આજે આયોજન?
કોઈ આયોજન લાગતું જ નહીં હોય તો
આજ લાગતું જ નહીં.
ઈ તો ઘરમાં પેલો મેં
આયોજન ભજન ને લાડવા કોઈ એવું લાગતું નહીં. અમે હેરતા આયા છો, બધા પગ દુષા છે બધાના.
બધો ખર્ચો તમારે જોડે લેવામાં આવશે.
હા, બધા રીત અમારા ઉપર ગાળશે.
હા, ખોલો ખરા હાડો.
માર તો હજી રે પગ દુખી રહો પા.
હા
હા, અલા ખોલ દો અડધું.
પકડાવ. ત્યાં તમે બધા કેમ અડધી રાતના આયા હાટું?
તમારે જે ભજન નહીં થાય,
કોઈ શેના ભજન? હું તો ભાગ રાખું છું. અમે ભજન ગાવા આયા તાર બધા.
તમે ફોન નતો કર્યો તાર?
બે ચાર ફોન કર્યો. હું શું કરવા તમે ફોન કરું છે? ભજન એ રાશે લઈને હોય.
એટલે તું તમને નતો કહેતો કે ફોન કર્યો છે?
તમે મારા માહલા એને નતા લઈને આવતા ને એટલે.
લ્યો તો આ તો મને કે ભજન ફોન હું ફોન કર્યા કે તમે શું કોઈ આ તમે દોડી દોડી કે છે.
તો એ તાર પછી
હા
નથુજી, હવે તમે જ્યાં
જબર હાલવાનું તો હું એ તાર એડી એડી પગે દુખવા મળ્યા, મારા દુખી છે.
એટલે હું તમારે તમારા ગામમાં આવું, હું બીજો પેલા દાડે જે દાડે ભજન આવે ને મોહલ્લા દાડે જ હું તમારા ગામમાં આવું.
અલ્યા મને કીધું હોત તો હું લઈને ના હોત. આ બધા ચો એડાણી લાવ્યો. હવે મને પેલા બધા મારશે ભેગા થઈને. હવે હું શું કરું?
હું શું કરું? હવે રિક્ષામાં તારી ઘેર લઈ જવા પડશે તમારે.
ઓવે
પૈસા પૈસા પૈસા.
હવે રિસ્કા તો જ લાવો.
એ તો તમારું દોહાર, અમે તમારે તમે અમે
એટલે આપણે
નથુજી
લઈને આવ્યા.
ગોડો છે લ્યા.
આલજો પૈસા વગર રિક્ષા કઈ કરે?
આપણે ભજન ગાવા આવ્યા.
તું છે ને બંધ થઈને હવે ઉભો રે અને આ પકડ તારું ટોકલું. હાડો તો હાડો.
એટલે માહલા પૈસા લાય પાંચસો રૂપિયા.
એટલે શેના પૈસા આલું તને? એક થાપ હમણાં આની જાય.
માહલા તું અડી લુખ્ખો લુખ્ખો રહેશે.
એટલે ભણ્યા તું એડી
એટલે
પૈસા તો તાર એક તો રાતના જ.
રહેવા દો ને. એટલે રહેવા દો. નથુજી ગોળા લઈ જાઓ હવે તું તમે ઝઘડા કરો ના હોય લ્યા.
અમે તો ભજન ગાવા પણ લે હું તમાર મોહલ્લા દાડે તમારા ગામમાં હું કેવા આવું તમારા ઘરે.
અલ્યા આટું સમજો કે લ્યા એ કઈને મગજ નહીં. પેલો ગોડો એક તો લોહી પી ગયો. એ ગોડે તારે બધા ખેલ કર્યા છે.
શું ગોડું પૈસા માંગે? ચોથી પૈસા આલું હું?
એટલે એ તો રડું આપણે કશું આનું નહીં.
કે તાવણું લઈને આવી જી
તમે તાર ગુજ દબાઈ. હા,
ગમે તે કરીને અમને ચાકરમાં લઈ દો.
રિક્ષા બે હારી લઈ દો.
હવે રિસ્કા તો લાવી મારે.
ગાડીથી લાવો, ગમે તે લાવો, અમે લઈ દો.
લાવો ચોથી.
ના, હવે તમે તાર તમારે જેને આવવું હોય આવો, હું તો હેડ્યો એકલો.
એટલે તમે અમન
પાકડો.
એ વીસ વીસ રૂપિયા લાવવા, હું રિક્ષા પાટણથી લેતા આવું.
તને તો વેસી રિક્ષા લાવી ભાઈ.
આ નાથુજીની વાતમાં કદી ભરું.
એ અશ્વિન કરી જતા રહેજો.
એ આવજો આઠો.
આટો તમારે આટો તો ઘરમાં કઈ ગયા.
યાર
પાંચસો રૂપિયા લાગે રિક્ષા પર.
હા હેડો.
અરે એક થાપે આની જાય હમણાં દાદી નો કશું.
લે હજાર આલુ, હજાર આલુ, હજાર આલુ તને હું હજાર લે.
એટલે આ નાથુજી વાળી હેડો આપણે.
એક રાતના ઊંઘવા નહીં ગીધા. ભજન નું કીકી લાવી ભજન નું.
જબરદસ્ત હેરાન કર્યો છે.
જાલો સોમાજી, આ
સોમાજી
હા,
નાથુજી વાળે હેડો આપણે હવે તો.
હા હેલો
ઓય એને તો ખોટા હેડાડે આપણે.
નાથુજી, તમે જે અડધી રાતના હોય લઈને આયા, ભજન ભજન કોઈ હતું નહીં.
તમે કે ભજન છે હોય, અમે તો એટલે ગાવા આયા
મને તો ગોડે કીધું તું.
હતા. તમારે તો ગોડાની વાત મોડવી પડે, એકદમ તો ફોન તો કરવો તો.
મારા માથાને છોકરીને ખાતો હતો. બસ મારે મોનું કે ના મોનું.
એટલે એ તો ગોડો છે, તમને નહીં ખબર પડતી?
અને આ મને જ મગજ જ ગયો, મગજ જ.
ગોડા તાર આપવું હોય એક દન નો તમે ફોન કર્યો હોત તો આટલું હેડું ના પડે.
કોની વાત છે મોની લ્યો હો તમે? હે સુપાજી, આ ગોડાને આબુ હોય તો નથુજી નારે આવે, આપણે જો હેરાન કરવાના હતા.
તારે રાતના આપણે હેરાન કર્યા હોની તો.
હા હા,
તમારે તો હેરાન કર્યા ભેગા મને કર્યો છે.
અને ગાડીમાં આવ્યા તો બરોબર ગાડીમાં લાયા, ખોટા હેડાની ના કરાવે.
હા
હેડો હવે.
નહીં યાર, પૈસા પૈસા.
લાગે છે.